સંસારની અંદર જે કંઈ ઘટિત થઈ રહ્યું છે એ બધું જ પરિવર્તનનો એક ભાગ અને એ પરિવર્તનનો ભાગને તમારા તમારા મનથી તમારા દિમાગથી એને સમજવો પડે અને સહજતાથી સ્વીકારી લેવો પડે તમે પરિવર્તનના ભાગને સહજતાથી સ્વીકારી લો અને જીવનમાં ઘટતી કોઈ પણ ઘટના રહી એ ભગવાન પ્રભુની આદેશ અનુસંધાનમાં થઈ રહી છે એવો અહેસાસ જ્યારે થવા લાગશે ત્યારે તમને કોઈ દુઃખ લાગશે નહીં નહીં તો પોતાની બુદ્ધિનું માપદંડ સમયની સાથે તમે જોડવાનો પ્રયત્ન કરશો તો તમે પડે પડે દુઃખી થશે પોતાની બુદ્ધિનું માપદંડ તમે જે વિચાર્યું છે સમય સાથે સરખાવા જાઓ તો એ ક્યારેય શક્ય બનવાનું નથી અને એ શક્ય નહીં બને એટલે તમને દુઃખ ઉત્પન્ન થશે અને એ દુઃખ તમને ક્યાંય જીવવા નહીં દે તમને ચેન નહીં પડવા દે તમને ઉભવા નહીં દે એ દુઃખના કારણે તમારામાં તમે તમારી તમારી વર્તન વિવેક રાખી અંદર સમય ને સ્વીકારી એટલી બધી પરિસ્થિતિ ઉપર સમય ને સ્વીકારી લો તો કોઈની ઉપર દોષારોપણ કરવાનો તમને ખ્યાલ જ ના હોય કારણ કે સમય ક્યારેય કોઈની ઉપર દોષારોપણ કરવા દેતો નથી એને સ્વીકારો તો કોઈની પર દોષ ન લાગે એનો ના સ્વીકારો તો તમને બધાની પર દોષ લાગે મને કેમ આમ થાય છે અમારી માટે આમ કર્યું પહેલાં એ આમ કર્યું પહેલાં લોકોએ આમ કર્યું આ બધા જ એ બુદ્ધિથી સમયની સાથે તમે બુદ્ધિને સરખાવા જાઓ તમારા બુદ્ધિના માપદંડ સમય સાથે સરખાવા જાઓ એટલે આવી પરિસ્થિતિ ઊભી થાય અને જે કંઈ થઈ રહ્યું છે બરાબર થઈ રહ્યું છે આ તો ફક્ત એક નિમિત્ત માત્ર છે આવું વિચારો તો સમયની સાથે ચાલે કહેવાય સમય ને સ્વીકારો બહુ દોવાયલો સમય ને સ્વીકારો એમ કહેવાય ને ખદબત્તા તળાવની અંદર પડેલો માણસ કરી શકાય પણ તમે મદ લોભ ને માયાથી પર હોય તો ફક્ત સમયને સ્વીકારી લો એટલે સમજી લો કે તમે માયાથી પર હોય તો સમયને સ્વીકારી શકો ને તો ના સ્વીકારી શકો માયા તમને સ્વીકારવા ના દેશો ભાઈ અમિત ભાઈ પણ જયારે તમે સમય સ્વીકાર લો ને તો એવી જરૂરી નથી કે તમે સંસાર તેજી કે માયા તેજી કે સંસારમાં રહીને પણ તમે સમય ચક્રને જયારે સ્વીકાર ન થઈ જાવ સમજી લો કે માયા તમારાથી ઘણી બધી દૂર છે પેલી વાત કીધી હતી કે પાણીમાં રહીને પણ ટોળા નીકળવાનું એ આ પરિસ્થિતિ ત્યાં નિર્માણ થાય સંસારમાં રહીને પણ સંસારનો ભોગવાટાથી સંસારની માયાથી સંસારના બધી જ પ્રવૃત્તિઓથી જે ઇન્દ્રની પ્રવૃત્તિ ઇન્દ્રિયો પ્રવૃત્તિઓ છે બધી પ્રવૃત્તિ તમે અડકી ના શકો અને તમે સમયને સ્વીકારી લો સંસારમાં રહીને અને તમે તમારું કર્તવ્યમાં રહીને અને સમયને સ્વીકારી લો આનાથી મોટી પ્રાપ્તિ સિદ્ધિની કોઈ છે જ નહીં આ મોટી સિદ્ધિ તપ કરવાથી પણ આ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી આ મહાસિદ્ધિ છે આ મહાસિદ્ધિને તમે પ્રાપ્ત કરી લો જીવનની અંદર તમને દુઃખ લેશ માત્ર પણ રહેશે જે પ્રપંચ થી મોટા થવા ગયા છે પ્રપંચથી પ્રપંચ કરીને મોટા થવા જાય એની અંદર યુદ્ધ ખીલાવાનું યુદ્ધ ની અંદર જે છે ને એમને હાર થઈ છે પ્રપંચો ની હાર થઈ છે રામાયણ ની અંદર કંઈ કઈ ભરતને ગાદી ઉપર બેસાડવાનો પ્રયત્ન કર્યો ત્યાંથી પ્રપંચથી કર્યો ને રામ ભલે બનવા જતા ને સત્ય હતા પણ સત્ય પરેશાનથી પણ હાર્યું નહીં રામ ગાદી ગાદી છોડી નીકળી ગયા અને પ્રપંચથી ભરતને ગાદી આપવાની નક્કી કરી તો પણ એ શક્ય બન્યું નહીં જ્યારે મહાભારતના યુદ્ધની અંદર પાંડવોને પ્રપંચથી રાજગાદી લેવા માટે પ્રપંચથી એમની સાથે ખેલ ખેલવામાં આવ્યો પ્રપંચથી એમને હરાવવામાં આવ્યા એમની સાથે ગંદી રમત રમવામાં આવી છતાં પણ એ બન્યું મળ્યું પણ ટક્યું નહીં એનું નિકંદન નીકળ્યું એ અજર ન અમર રહ્યું નહીં એટલે પ્રપંચથી મેળવેલી સત્તા પ્રપંચથી મેળવેલું તમારું સ્વાભિમાન પ્રપંચ જેને કહેવાય ને કે પ્રપંચથી મેળવેલી તમારી સત્તા કોઈ પણ પ્રકારની હોતી એ ટકતી નથી એનું નિકંદર નીકળી જાય એ બિલકુલ સમાપ્ત થઈ જાય છે અને જે વ્યવહારૂપ જીવનથી તમારા વાણી વર્તન વ્યવહાર અને સત્ય સાથે ઉપજેલી વસ્તુ સત્યતાથી પ્રાપ્ત કરેલી વસ્તુ એ તમને ક્યારેય કોઈ ડકાઈ શકતું નથી એને ઉખાડી શકતું નથી એને ફેંકી શકતું નથી એવા ઘણા બધા મહાભારત રામાયણ શિવ ઉપરાયણમાં બધે ઇતિહાસોની અંદર કીધેલું જ છે કે તમારી મહેનતથી કમાયેલું રહ્યું ને એ જ તમારું રહેશે બાકી બધું નષ્ટ થઈ જશે કઈ રહેવાનું નથી અને ક્યારે કુદરત ની આગળ કુદરત એટલે એમાં બધું માતાજી ભગવાન બધું આવી ગયું કુદરત કેવું તમે સમજો નથી કુદરત એક પરમ તત્વ આખરી સત્ય જેને તમે માતાજી કહો ભગવાન કહો તમારી કુળદેવી કહો જે કહે કુદરત આગળ ક્યારેક કોઈ નું હોશિયાર બનવું કારણ કે કુદરત ક્યારે આ કાર્યમી થપાટ મારે ને ખબર પડતી નથી કુદરતના આદેશ તો સ્વીકારી લેવો કુદરતના હંમેશા નમીને રહેવું કુદરતે જે જે સમય માંડ્યો હોય જે સમય જેટલું કીધું હોય એટલું સ્વીકારી લેવું બાકી એને એને પ્રયત્ન કરવો નહીં કારણ કે કુદરત ક્યારે તમે કુદરતવા જાઓ તમે તમારા નસીબ હારી જાઓ છો બહુ મોટી વાત છે હા તમે તમારા નસીબ હારી જાઓ છો તમારા નસીબ ત્યાં પૂરા થઈ જાય એટલે કુદરત ક્યારે શીતરાતી નથી કોઈ દિવસ નાનો છોકરો હોય ને રમતે ચડ્યો હોય ને બાપ એને રમાડતો હોય તો નાનો છોકરોને એમ કહે કે હું મારા બાપનો છેતરું છોકરો રમતે ચડ્યો તો બાપને બધી ખબર પડતી હોય પણ એની રમતને જોઈને એ પણ એની અંદર હરખાતો હોય કે ક્યાં સુધી રમત પછી એનો અંત આવે ને પછી લીટી બહાર જાય ને પછી એનો ઠપકો મલાવી એટલે આ એવું છે મનુષ્ય પોતાની જાતને મહાન સમજીને કુદરતના છેતરવાનો પ્રયત્ન કરે છે પણ એ બનવાનું નથી પોતે પોતપોતાની જાત ઉપર કાબૂ રાખો પોતે પોતપોતાના આવરણો ઉપર કાબૂ રાખો તમારા માયાના જે બમણ ફૂટ્યા છે એની ઉપર તમે કાબૂ રાખો તો જ તમારી પ્રગતિ તમારું તમારું વ્યક્તિત્વ બહાર ઝળળી ઉઠશે ને તમારું જ વ્યક્તિત્વ જ ખડા છે તમે ક્યાંય એના મોઢે દેખાડ્યા જેવા રહેશો નહીં કયા કયા લોકો તમારો સાથ છોડશે એની પણ તમને ખબર પડશે નહીં સમયાંતરે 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 તમારી જે એમ કે સમાજની અંદર જે તમારી એ રહી નીચી થઈ જશે સમાજની અંદર જે તમારી ઉપમા મોટી હતી તમારી ઓળખ એ ધીમે ધીમે સંકુચિત થઈ જશે અને દબાઈ જશે ક્યારેક તમારામાં કંઈક ખરાબી આવી ગઈ છે એટલે નહીં તો એ પ્રજલિત થવી જોઈએ એ જ્વલિત પ્રજલિત થવી જોઈએ ડીમ ડીમ થવા માટે સમજી લેવાનું તમે ક્યાંક ખોટા છો પણ એની ઉપર ક્યારેક કોઈનો કોઈની ઉપર દોષારોપણ કરવાની કોઈ જરૂર નથી પોતાની ભૂલ પોતે શોધી કાઢો તો જીવનની અંદર ક્યાંય પાછું પડાતું નથી પણ પોતાની જ ભૂલ તમને ના મળે જ્યારે અને બીજાની જ ભૂલો દેખાય એટલે તમારા ગહન વિષય ઉપર તમારા પોતે ગહનતાથી વિચાર કર્યા જેવો છે અને આને તમે હલકામાં લેશો તો તમારે ક્યાંય ના નહીં રહો સમાજની અંદરથી જીરો બની જશો હું એવું શીખો તમે તમારી ભૂલ ગોતો તમે પોતે બીજાની ભૂલ ગોતવાનું બંધ કરી દો પોતાની ભૂલ ગોતો ક્યાંક તમે તો પ્રપંચમાં નથી બસ બીજી કોઈ વાત કરવાની નથી તમે શુદ્ધમાં શુદ્ધતામાં છો તો કુદરત પણ તમારી સાથે શુદ્ધતાથી વ્યવહાર કરશે તમે પણ પ્રપંચમાં છો તો કુદરત પણ પ્રપંચતાથી વ્યવહાર કરશે કારણ કે જેવું બોલો ને એવો જ પડઘો સામો આવે છે બીજી કોઈ વાત નથી સમય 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 એવો જ જવાબ સામો આપો સમય એટલે પડગો અમને તમે જેવું બોલો એવું રિટર્ન આવશે સમય પડઘો છે તમે જેવું આપો એવું પાછું મળશે એટલે તમે સારપણથી રહો સત્યતાથી રહો સ્વીકાર્યતામાં રહો તો તમને પણ એવું સામે મળશે નહીં તો પછી તમે દુનિયા કરશો તો પછી એનો કોઈ જ મતલબ નથી પછી લોકો કરશો તો પણ તમારી થશે ક્યાંય રવાશે નહીં એ તો સત્યતાની આ સભાની અંદર બેઠા હોય સત્યતાની ઓળખથી તમે ઓળખાતા હો તો એનો મલાજો રાખો એ તમારા હાથમાં સામે એનો મલાજો રાખો પોતાની ઉપર છે ને કે પછી તમારો સમય તમારો મલાજો રાખશે નહીં પછી માતા ભગવાન કૌદારો કાંઈ વચ્ચે આવશે નહીં એવું માતા કહું સમયનો મલાજો તમારો રાખો પડશે એવું રામ વ્યવહારિકતા ક્યારે જળવાઈ રહે તમારામાં વ્યવહારિકતા ક્યારે જળવાઈ રહે કે તમે હું પણ આમાંથી બહાર નીકળો તો તમારે વ્યવહાર હવાર જળવાઈ રાખે હું માં તો વ્યવહાર તો ખોવાઈ જશે તમારામાંથી બાર તમે તમે કોના છો તમે સમાજના છો તો સમાજ ના હોય તો પછી વ્યવહારિક તમને રહેવું પડે ઘરના હોય તો પછી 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 તમને ઘરના પોતાના બની જાવ ને પછી સમાજ માટે તમે છે ને કાંટા સમાજ બનો છો સમાજ કાંટો ક્યારેય કાઢી કારણે કોઈ ખબર નથી પડતી આખો સમાજ કઈ ખરાબ નથી હોતો ક્યાંક ને ક્યાંક તમારા અહવના કાંટા તમને નડતા હોય એટલે એ સ્વીકારી લેવું પડે અને હું તો શીખું તને એમ જ કહું છું કે જેટલા નાના રસો એટલા હજી જ કહું છું જેટલા નાના રસો એટલા મોટા થશો કારણ કે નાનામાંથી જ મોટું થવાય છે સીધું શિલા પગથે દોડવાનું કરે તો કરતો હેઠા પડી જવાય જેટલા નાના રસો એટલું તમારું વર્ચસ્વ વચ્ચે આ દુનિયામાં મોટા મોટું તાકાતવર કોણ મનુષ્યમાં નહીં આખું બ્રહ્માંડની અંદર આવી ગયું નાનામાં નાનું તાકાત કોણ અણુ બરાબર છે પરમાણુ એ અણુ નો સૌથી તાકાતવાર છે સૌથી વધુ વધુ તાકાતવાર હોય તો પરમાણુ એ પરમાણુ એને અણુ કયો કે પરમાણુ કયો એનાથી તાકાત જગતમાં કોઈ નથી પણ પરમાણુ રહે શેર નરી આંખે દેખાતો નથી એકદમ સૂક્ષ્મ એ પરમાણુ રહ્યો એ પરમાણુ આ દુનિયાની સૌથી મોટા મોટી તાકાત છે જેનાથી આ બ્રહ્માંડનું સર્જન થયું એને પરમાણુથી થયું છે અનુકૂળ એ પરમાણુ સૌથી તાકાતવાળું છે એને તમે જોયો નથી તમે પહાડો જોયા હિમાલય જોયો મહાસાગર જોયો પણ એ બધા જનો બાપને જન્મદાતા છે તો કોણ છે પરમાણુ છો એ પરમાણુની તમે વ્યાખ્યા તમને શું આપવું સૌથી નાનો નાનો પરમાણુ જે નરી આંખી દેખાતો નથી પણ બધાનો સર્જન કરનારો બાપ છે એવો પરમાણુ સૌથી નાનો છે છતાં પણ તાકાતવાર છે એમ તમારે પણ નાનું રહો તો તમે તાકાતવાર બધું હિમાલય ની પણ હેસિયત નથી અણુબોમ ને પરમાણુ બોમ રહ્યા એ શું એ એની તાકાત દર્શાવે કે આ રીએ છે એક પરમાણુ એટલે એવું નહીં સમજવાનું કે મોટું થઈ જવાથી મોટું થવાથી ઓળખ વધે પણ તાકાત વધતી નથી ઓળખ બધા તમે કે ફલાણા ભાઈ આના પ્રમુખ છે ફલાણા છે છે એ રીતે ઓળખાય કાયમ રહેતા નથી પણ પરમાણુની કોઈ વ્યાખ્યા નથી કાયમ છે એ અજર અમર છે પરમાણુની કોઈ સમાપ્ત થવાની કોઈ પરિવર્તન કોઈ વેલિડ કોઈ તારીખ નથી એ અજર અમર છે કોણ પરમાણુ સતત સતત પરિવર્તનશીલ એ જ પરમાણુ એમ પરમાણુ જેવા નાના રસો તો તમારી તાકાત વચ્ચે અને તમે સર્જન સર્જન કરતા બની જશો એટલે કે તમે સર્જન કરતા નહીં બનો તમે વિનાશ કરતા બની એટલે પરમાણુ જવા હાઉ નાણાં એની ગણતરી ક્યાંય કહેમ થતી નથી પણ એની વગર ચાલતું નથી એની ગણતરી ક્યાંય થતી નથી પણ એની વગર ચાલતું નથી બ્રહ્માંડનો એક એક સેકન્ડનો છઠ્ઠો એમ કહેવાય ને કે માઇક્રો સેકન્ડનો સઠ્ઠો ભાગ રહ્યો પણ એ પરમાણુના આધીન ચાલે વિચાર કરો કે એને પૂછ્યા સિવાય બ્રહ્માંડની અંદર પણ આખું પાછું થતું નથી એવો પરમાણુ કેટલો નાનો જેને ભૌતિક વિજ્ઞાન આ આ સત્યતાની અંદર દરેક વસ્તુ આવશે બધું જ વણી સત્યતા એના દરેક વસ્તુને આવરી લેતી માણી અને સત્યતા કહેવાય એની માટે એવું જરૂરી નથી કે મોટી મોટું હારું હારું પકડાય ઉદાહરણ તરીકે કોઈ પણ વસ્તુ ઉદાહરણ આવશે જે તમને ખબર પણ નહી હોય એ વસ્તુ પણ આવશે તો જેથી તમને ખબર પડશે કે આ વસ્તુ શું હતી રામ બે દિવસ થી મેદની માતા નો અવસર કોનો અવસર અને એની મરજી હોય તો પાર પડે તમારા મનના ભ્રમ ભાગી કાઢ કે મરજી હોય તો તો બનન તો જ પાર પડે એટલે એ મગજના અમુક વિચારો હોય ને જે તુચ્છ વિચારો એને તમારે ઠંડા પક્ષામાં મૂકી દેવાના કહેવાય કે આ મેલડીની મરજી છે તો બધું થાય જેમ મારી મરજીથી તમારા અવસરો પાર પડે છે આ મેલડીની મરજી હોય તો અવસરો પાર પડે એટલે એવી કોઈ જ પ્રકારની કોઈ જ પ્રકારની કોઈ એની આડેલિટીની કોઈ જ વાત કરવાની આવતી નથી એટલું કહ્યું કે હેમાં અમારા ગામની અંદર એક સત વધ્યું અમારા ગામમાં એક છત વધ્યું છે ધર્મ તરફ વર્ષો તો એકતા વચ્ચે અને વિધર્મ તરફ વર્ષો તો એકતા તૂટશે આ મેલરી માતા ધર્મ તરફ મેલરી માતા નું નામ અવસર કરે છે પણ ધર્મ તરફ વળ્યા છે તો તમે જો એકતા તમને દેખાશે છે અમુક લોકો વિધર્મ તરફ વળ્યા છે બધી વસ્તુનો વિરોધ કરે છે એમાં એકતા ભાગલા થશે ધર્મ હંમેશા એકતા કરાવે છે સંગઠિતતા કરાવે અને વિધર્મ રહ્યો ને એ સંગઠિતતા તોડાવો છે કારણ કે પવનની દિશાની અંદર તમે સામા પવનના હાલો તો ફેંકી જાઓ તમારું સત્યતા રહ્યું ને એ તમે કોઈ પણ સ્વરૂપમાં ગમે ત્યાંથી આપી શકો તમે ઘરમાં બેઠા બેઠા આપી શકો તમે આસન ઉપર આપી શકો તમે ગાદી ઉપર આપી શકો તમે કોઈક સભા કરીને આપી શકો તમે સ્કૂલમાં જઈને આપી શકો તમે શિક્ષકો તો બાળકોને શીખવાડી શકો સત્યતા મહત્વની છે એ કયા આસન ઉપર આપો છે એ મહત્વનું નથી આ ધર્મની અંદર એકતા કઈ બાજુથી મળશે ને એ મહત્વની છે કયા માતાને પૂછવાથી કયા ધર્મમાં જવાથી મળશે છે એની મતલબ નથી આ મૂર્ખ માણસ જ વિચારી શકે કે આમ નહીં કરવું તેમ નહીં કરવું એની પાછળનો નિચોડ રહ્યો ને નિચોડ તમે જોવો છો અને તમે વિધર્મ છો એના વિધર્મ વાળા છો મારે નામ નથી દેવા એના સમાજનું તમે જોવો હા ત્યારે બહુચર તામ તામુંડા ને વાણવટી હર્ષિદી બધા એક દૂર હતા હતા બરાબર તારે કેવો માહોલ એકતાનો માહોલ હતો પછી એમાં વિધર્મતા લોકો અમુક છે અમુક માનતા નથી એટલે એવું કે માતા મત અધર્મ ધર્મિતા બધા મત ધર્મની અંદર જેટલા જેટલા દેવ દેવતા પૂજાતા હોય એનો વિરોધ જયારે થવા માંડે એટલે વિધર્મતા ધર્મતા વીજ ધર્મતા ઉત્પન્ન થાય એટલે એક વાડો હતો દોઢસો મેળલાનો એમાં ભાગ પડી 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 તમે ક્યાં કહેના રહ્યા અને જે જુદા જુદા હતા આ અને ધર્મનો દંડો પકડ્યો કે મેલડીમાં હોય કે પછી વિહત માતા હોય કે ગમે તે માતા હોય અહીંયા એકતા થવા માંડી છે એટલે ધર્મનો વિરોધ કરવાથી તમારા ભાગલા પડશે એવું શીખો કે કેવું શું પવન જેમનો ચાલતો હોય એમનું ચાલવું પડશે એનો નિચોડ જોવાનો છે પૂજનીયતા જોવાની નથી આ માહોલ બેઠો છે ને આ માહોલમાં કોઈ જોવડાવવા આવ્યા છે કોઈ દાણા જોગડાવ આવ્યા છે કોઈ માતાનો ગોતવા આવ્યા છે પણ એ મહત્વનું નથી પણ આ જે વાણી એ થકી થઈ રહી છે આનો છે છે અસલ તો તો કીધું કે એ ખોટી વાત પણ તમારે કરવું પડે છે ને કયા કારણે કરવું પડે છે આ નિચોડ જ્યાં સુધી પહોંચે બધાને મન સુધી એની માટે તમારે સત્યતા પહોંચે માટે તમારે આ કામ કરવું પડે છે એમ ધર્મની અંદર પણ અમુક બાબતો એવી હોય આરતી પૂજા મૂર્તિ સ્થાપના પણ એનાનો નીચોડ શું આવે એકતા રહેશે પણ આવી ઊંડાણની વિચાર હોય ને એ વિચારી શકો બાકી શિશ્રી વિચારધારા ધારા થઈ ગઈ હોય ને એનાથી કાંઈ થવાનું નથી વિરોધતાની અંદર ભાગલાવૃત્તિ પ્રવૃત્તિ અને ભાગલાવૃત્તિની પ્રવૃત્તિ તો એક બાજુ નહીં પણ આંખે ચડવાનું કેટલું થાય પણ આ બધું ક્યાં આવશે આગળ કોને ખૂબ બીજાને આગળ આવવાનું તમે આવશે ને તમારા બાળકોને પણ બધું આગળ આવશે હામા પવનના હાલો ને એટલે આંખમાં કાંકરવી પડે આંખમાં દેખાય ને આંખો પૂરે જાય અને એ કોઈ તમારો સંગાત કરે નહીં એટલે જેમ ચાલતું હોય દુનિયાની અંદર સૃષ્ટિની અંદર એ તમારા આત્માને પૂછીને સત્યતંત્ર મળીને બધા કૂળા ભેગું નીકળી જવાય બીજું કાંઈ નથી આ સમજણ હું વર્ષોથી આપું છું અમીરભાઈ એટલે કોઈનો વિરોધ આ સમાજની અંદર ક્યારે કોઈનો વિરોધ કરવાનો નથી કારણ કે વિરોધ કરવાથી ક્યારે એકતા વધતી નથી ને સહકાર આપવાથી એકતા વધુ સૌ સૌ સૌની રીતે મુક્તતા છે કોઈનાથી કોઈ બંધાયેલા નથી પણ સાર પણ છે ને એની અંદર ઊભું રહેવાનું કોઈ દારૂનો અડ્ડો કરતો હોય કોઈ દારૂ વેચતું હોય અમીરભાઈ એનો વિરોધ અનિવાર્ય છે તો કોઈ ધર્મનું કામ કરતો હોય એનો વિરોધ તો તમે હજુ કહો છો છોકરાને કહો કરતા નહીં કારણ કે તમે દુનિયાથી તમે અલગ પડી ખોટી વસ્તુનો વિરોધ અથવા તો ધાર્મિકતાનો વિરોધ કરશો નહીં સમજણવાળી ધાર્મિકતા સાંભળો ધાર્મિકતાનો એટલે કોઈક દાણા જોઈ પાંચ હજાર દસ હજાર લેતું એનો વિરોધ કરાય પણ સત્યતાવાળી વાળી ધાર્મિકતા હોય કે જ્યાં એકતાનું પ્રતિક હોય એવી જગ્યાએ ક્યારે પણ તમારો કોઈ પણ તમારા ભગવાનના હોય સ્વામિનારાયણ હોય તો ભલે ઈસ્લામ ધર્મ હોય તોય ભલે માતાજીનું હોય તો ભલે પણ એમાં તમારો વિરોધ કરવાનો નથી સહ સહ સહજતાથી આ એકતાને સ્વીકારીને ધર્મનો તમારે વંદન કરવાના છે જેથી કરીને એ એકતાારીને વધુ મજબૂત બનશે ને તમારા તમારો ભાવ રહ્યો ને એમના હૃદયની અંદર તુજી પણ પહોંચશે કે માણસો સારા સાર પણ તમારું દેખાશે એટલે આ વસ્તુ કરવાની છે રામ પ્રભુ રજા